વાત કરીએ અમદાવાદની એક ફ્લેટની લિફ્ટમાં ફસાયો વ્યક્તિ. મીઠાખળી છ રસ્તા પાસે ઉર્વશી એપાર્ટમેન્ટનો આ બનાવ છે અને ટુ હાઇટેડ લિફ્ટમાં પહેલા માળે ફસાયો હતો વ્યક્તિ. ત્યારે જાણ કરતા ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને પહેલા માળે દરવાજો ન હોવાથી દિવાલ તોડવાની ફરજ પડી હતી. લિફ્ટના ઉપરના ભાગથી પ્રવેશ કરીને રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી. એક કલાકની ભારે જહેમત બાદ વૃદ્ધનું રેસ્ક્યુ કરાયું હતું. તો ભારે જહેમત બાદ આ વૃદ્ધને બહાર કાઢવામાં આવ્યા હતા અને આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને વૃદ્ધને બહાર કાઢ્યા હતા. દિવાલ તોડીને આ વૃદ્ધને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે ફાયર વિભાગની ટીમે એક કલાકના રેસ્ક્યુ બાદ આ યુવાન આજે વૃદ્ધ છે તેમને બચાવી લીધા હતા. તો એક ફ્લેટની લિફ્ટમાં આજે વ્યક્તિ ફસાયા હતા, તેમને બચાવી લેવામાં આવ્યા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દર્શન રાવલ પાસેથી. દર્શન, જે રીતે આ લિફ્ટમાં આજે વૃદ્ધ ફસાયા હતા, ભારે જહેમત બાદ તેમને બહાર કાઢવામાં આવ્યા છે, કેવી રીતે બની હતી આ ઘટના, શું વધુ માહિતી?
મિથુન, સવારે આઠ વાગ્યાના અરસામાં ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે જ્યાં મીઠાખડી પાસે આ જે ઉર્વશી એપાર્ટમેન્ટ જે છે, ફ્લેટ છે, ત્યાં પહેલા માળે એ લિફ્ટમાં પેપર નાખવા આવેલા વ્યક્તિ જે છે એ ફસાયા હતા. એ કોલ મળતાની સાથે ટીમ સ્થળ ઉપર પહોંચી, પરંતુ જે પ્રકારે એ ફ્લેટની સ્થિતિ છે, કોમર્શિયલ અને રેસિડેન્ટ બંને છે, એટલે કે એ બે માળ સુધીના કોમર્શિયલ એકમના કારણે અંદરના ભાગમાં જે પોર્શન જે લિફ્ટનો આવેલો છે કે જ્યાં ત્રીજા બીજા માળેથી જે ફ્લેટ શરૂ થાય છે રેસિડન્ટ, જેના કારણે એ ટુ હાઇટેડ એ લિફ્ટ હતી, જેના કારણે નીચે એ દરવાજો હતો, એના ઉપર પહેલા માળે દરવાજો કોઈ પણ પ્રકારનો ન હતો અને એ જગ્યા ઉપર આ જે લિફ્ટ ફસાઈ હતી, જેમાં આ વ્યક્તિ ફસાયો હતો, જેના કારણે એ રેસ્ક્યુ કરવામાં ફાયર બ્રિગેડને હાલાકી પડી, કારણ કે આસપાસ ચારે તરફ એ કોન્ક્રીટની નવ ઇંચની દિવાલ હતી જે ફાયર બ્રિગેડને તોડવી પડે એમ હતી. પરંતુ ક્યાંક બીજો રસ્તો કાઢવામાં આવ્યો અને બીજા માળે જ્યાં રેસિડન્ટ શરૂ થાય છે ત્યાં ઉપર જઈને લિફ્ટના ટોપના ભાગના ખોલીને અને ત્યાંથી એ પતરાને ખોલીને એ વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો. જે પ્રકારની ઘટના બની છે, રેસ્ક્યુ સફળ રહ્યું છે. દોઢ કલાક આ રેસ્ક્યુ ચાલ્યું અને જે બચનાર વ્યક્તિ જે છે એ પરેશભાઈ અડસઠ વર્ષના ઉંમરના હોવાનું સામે આવ્યું છે. પરંતુ જે પ્રકારે આ લિફ્ટની સ્થિતિ હતી, ટુ હાઇટેડ લિફ્ટ કે જેમાં ઉપરના ભાગે એ દરવાજો ન હતો, આ પ્રકારની ડિઝાઇનની લિફ્ટના લોકોએ પણ ક્યાંક વિચારવાની જરૂર છે, એ જગ્યા ઉપર પેસેજ રાખવાની જરૂર છે, જેથી કરીને આ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક એ ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરીને એનો જીવ બચાવી શકાય. એટલે આ એક દાખલો, એક ઉદાહરણ સમાન રૂપ જે છે આ બનાવ છે, જેમાં અન્ય લોકોએ પણ શીખ લેવાની જરૂર છે અને એ પ્રકારની ડિઝાઇન લિફ્ટની સેફ્ટી બાબતે ધ્યાને રાખીને કરવામાં આવે તો આ પ્રકારના બનાવોમાં ઝડપી રેસ્ક્યુ પણ થઈ શકે છે.
જી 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 આભાર દર્શલ માહિતી આપવા બદલ.
મિથુન.